નવરાત્રી આવે એટલે કેટલાક દળો રોડ પર કે ગરબામાં હુડદંગ મચાવવા ઉતરી જાય છે અને આ બધું ચાલે તો તેમાં લોકોને સરકારી મૂક સહમતિ પણ હોય તેવું દેખાય છે અને માટે લોકો ડરતા પણ હોય છે. પરંતુ આવા તત્વો પોચું ભાડે ત્યાં પાલી ચાલે અને જ્યારે સામે માથાનો ભટકાઈ જાય તો ભાગવાની પણ ભીસ પડી જાય તેવી ઘટના રાજકોટમાં જોવા મળી છે. ચોક્કસ ધર્મના ઠેકેદારોના નામે દળનું ટોળું લઈ ગરબામાં ખેલ કરવા ગયેલા ટોળાને એકમાત્ર વ્યક્તિની હિંમતના કારણે પરત ફરવું પડ્યું હતું અને વ્યક્તિનું નામ છે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ. આવો વિગતે વાત કરીએ પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના ગરબાના આયોજનમાં ખેલ નાખવા પહોંચેલા ટોળાને કેવી રીતે ભીસ પડી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ધર્મના નામે રાજકારણની સામે ખુલીને કોઈ પડતો હોય તો તેઓ નેતા હોય, તેનું નામ મને યાદ આવે તો મારા મતે એકમાત્ર પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નામ છે. ઇન્દ્રનીલ મંચ પરથી જાહેરમાં મતોના રાજકારણની પરવા કર્યા વગર હંમેશા ધર્મ નિરપેક્ષ રાજકારણની વાત કરતા રહ્યા છે, એકતાની વાત કરતા માટે કોઈ ધર્મ પ્રત્યે ગમો અણગમો નથી અને દરેકના ધર્મનું સન્માન કરવું તે મારો હિન્દુ ધર્મ મને શીખવે છે, જેવું હું માનું છું એવું પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુ કહેતા જોવા મળ્યા છે. મહાદેવના પ્રખર ભક્ત એવા ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા રાજકોટના નીલ સિટી ક્લબના નામે ગરબાના આયોજન કરવામાં આવે છે. ત્યારે તમે જે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં હુડદંગ મચાવવા પહોંચેલા આ ટોળાના લોકોની સામે પડેલો ઇન્દ્રનીલ રાજ્યગુરુ તમને દેખાય છે. હિન્દી ગીતો વાગે છે, ફલાણું થાય છે તેવા બહાના હેઠળ કહેવાય છે કે વિશ્વ હિન્દુ પરિષદના નામે અસામાજિક તત્વોનું ટોળું નીલ સિટી ક્લબ ખાતે પહોંચ્યું હતું. સુરત અને અમદાવાદમાં પણ કેટલાક ધર્મના નામે ટોળા ખેલૈયાના I card check કરવા પહોંચી જાય તેવી ઘટનાઓ ગુજરાત પોલીસનું નાક કાપી ચૂકી છે. માટે કદાચ રાજકોટમાં પણ ટોળાને લાગ્યું હશે કે આપણી પણ કારી ફાવી જશે, પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુના ગરબામાં ખેલ કરવા ગયેલા ટોળાને કદાચ સપને પણ ખ્યાલ નહીં હોય તેવી રીતે ઇન્દ્રનીલે તેમને પડકારી પાણીમાં બેસાડી દીધા. તેમની સાથે ઇન્દ્રનીલે ચર્ચા કરી ધર્મની અને પૂછ્યું કે તમે સનાતનને કેવી રીતે સમજો છો અને તમને સનાતનમાં શું સમજ પડે છે, આવો કરીએ ચર્ચા. આ શાસ્ત્રાર્થ કરવા માટે પોલીસની હાજરીમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ પડી ગયા હતા ટોળાની સામે. ખાસ તો ઇન્દ્રનીલે હિન્દુત્વની વાત કરતા આ ટોળાને મોં પર ચોપડી દેતા કહ્યું કે શું તમે એક જ હિન્દુ છો તો અમે શું છીએ? જુઓ કેવી રીતે ઘસી નાખ્યા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ટોળાને આ દ્રશ્યોમાં. અને હવે સાંભળો ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથે અમારી થયેલી ટેલિફોનિક વાતચીતને. ઇન્દ્રનીલભાઈ, ગઈકાલે આપના NCC ગરબાના આયોજનમાં જે પ્રકારે વિશ્વ હિન્દુ પરિષદનું ટોળું આવ્યું અને જે કંઈ ઘર્ષણનો માહોલ પેદા થયો, તો આ નવરાત્રિની સ્થિતિમાં જે આ ઘટનાક્રમ ઘટે છે કે I card check કરવા અથવા તો આ પ્રકારે ગરબાઓમાં જવું સંગઠનોના નામે, શું કહેશો?
પેલા તો લોકશાહીમાં જે બંધારણમાં હોય, બંધારણથી કાયદો અમલ થાય. કોઈ બેઠેલી સરકારની માનસિકતા તો દૂષિત પણ હોઈ શકે, એના મનમાં કોઈ મતનું રાજકારણ પણ હોઈ શકે, અને એટલે જ બંધારણ છે ને બંધારણના કાયદા મુજબ અમે જે કરી શકીએ એ જ કરીએ છીએ અમે.
જી, તો ગઈકાલના ઘટનાક્રમમાં શું હતું, કેવી રીતે લોકો આવ્યા અને કેવી રીતે ઘર્ષણ કર્યું?
એકચ્યુઅલી આ ભાજપ એનો પ્રચાર અને એનું અત્યારે જે હિન્દુત્વનું લઈને જે ખુરશી ઉપર બેઠા છે, મને લાગે છે કે લોકો એને ઓળખી ગયા છે એમના નકલી હિન્દુત્વને. એટલે ક્યાંક ને ક્યાંક એ લોકો એ હિન્દુત્વને મજબૂત કરવા એનો પ્રચાર, જય શ્રી રામના નારા એના VHP ના હોય કે RSS ના હોય કે બજરંગ દળના કાર્યકરો છે, જેમને ખરેખર હિન્દુત્વ સાથે પ્રેમ છે, પણ આવા એના દુરુપયોગની એમને ખબર નથી અથવા કોઈ કોઈને એમાં એનો અંગત લાભ હોય છે, એટલે આવું ત્યાં હોય છે. અને એ લોકો આવ્યા હતા, એને સૂચના હોય એટલે એને કરવાનું હોય કે અમે બધે ગયા હતા એટલે અમે અહીંયા આવ્યા છીએ. કેમ કે પેલા તો મેં એને અંદર આવવાની ને ચર્ચા કરવાની જ ના પાડી. પોલીસે દરમિયાનગીરી કરી, કમસે કમ બેસો તમે દરવાજાની બહાર એમની સાથે બેઠો હતો. એમને મેં સનાતન હિન્દુત્વ શું છે અને એની ચર્ચા કરી અને મેં કીધું તમે વિધર્મીની વાત કરો છો, એક બાજુ આવા વિધર્મની વાત લઈને આવા નાટક કરવા મોકલે છે, બીજી બાજુ સરકારે જ કાર્યક્રમ કર્યો છે ત્યાં પણ ગાવાવાળા છે વિધર્મીઓ. એટલે આ ભાજપની દોહલી જે માનસિકતા છે એનું આ પ્રતિબિંબ કાલે હતું અને એ લોકો આખી વાત સમજી અને એ લોકો નીકળી ગયા. મેં કીધું 5 જણ સાથે હું વાત ચર્ચા કરી શકીશ, થોડા હારે નહીં કરું. એટલે મેં એને ખરેખર સનાતન સત્ય શું છે એની ચર્ચા કરી. રામ હોય કે મહાદેવ હોય કે કૃષ્ણ હોય, બધા કે કોઈ માતાજી, એની વાત તો એક જ હોય છે કે તમારે શિવ હારે મળી જવું, એને સમજવા, એટલે કે પંચ તત્વને સમજવું જેમાંથી આપણે બન્યા છીએ. અને આપણા શરીરને સાચવવા માટે નવરાત્રીની, કેમ કે ચોમાસું જાય એટલે ભારે દિવસો હોય, શિયાળો એન્ટર થતો હોય અને લોકો ખેતીના કામમાંથી પણ થોડા ફ્રી થયા હોય, એને અનુસંધાનમાં આપણો ધાર્મિક પ્રસંગ એક નવરાત્રી થઈ છે અને એમાં શરીરને તમારે કસવું એ એનો મુખ્ય હેતુ હોય છે અને એ હેતુ તો બધે સરે છે. એટલે માતાજીની આરાધના થાય છે, પણ આરાધના કેમ કરવી એ ભાજપ કે બજરંગ દળ કે VHP ન નક્કી કરી શકે.
લોકોને ગમે એ પ્રકારે જે કઈ લોકોને ગમે એ સનાતન છે, કેમ કે લોકોનું મન પ્રફુલ્લિત રહે એ સનાતનનો મૂળભૂત હેતુ હોય છે. એટલે આવો નક્કી કરવાનો ના તો બંધારણના ધોરણે કે ના તો ધર્મના ધોરણે એ લોકોએ નક્કી કરવાનું હોય. ત્યારે એમને મેં કીધું, સમજાવ્યા અને એ લોકો નીકળી ગયા.
પણ ઇન્દ્રનીલભાઈ, આ એક એવું પણ ચાલે છે કે અલગ અલગ સંગઠનો આ કાર્ડ ચેક કરવા માટે ગેટ પર ઊભા રહી જાય છે ઘણી જગ્યા પર, ગરબાઓના આયોજન હોય ત્યાં, અથવા તો એમને સવાલો કરવામાં આવે છે જાતિ ધર્મ વિશે કે જે ખેલૈયાઓ આવતા હોય છે, કેટલું યોગ્ય?
ખરેખર તો આ બધું કામ પોલીસનું છે. પોલીસે એ જોવું પડે, પણ પોલીસને પણ પાંગડી કરી નાખે છે સરકાર એના મતના રાજકારણ માટે, કે ભાઈ કોઈ પણ આયોજક હોય અને ત્યાં આયોજનમાં જોડાતા લોકો હોય, એ કોઈ કાયદા વિરુદ્ધનું કઈ કામ ન કરતા હોય તો એને કોઈ ડિસ્ટર્બ ન કરે એ જોવાનું. પણ આ સરકાર બેકઅપ છે એટલે ઘણા બધા આયોજકોને એ મુશ્કેલી પડે છે અને એ તકલીફો પડે છે. આજે અમારે જ અહીંયા જે જ્ઞાતિ સંગઠનો દાંડિયા રાસ કરે છે, ત્યાં એમના સ્ટેજ ઉપર મુસ્લિમ કલાકારો વર્ષોથી વગાડતા, એને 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 બીજી વ્યવસ્થા કરવી પડી. એટલે આ એટલે આખી જ્ઞાતિને તમે દબાવી દો તમારી માનસિકતાના અનુસંધાન. શું અત્યાર સુધી હવે માનવા માંડે કે ભાઈ ના ના આવું ન કરાય? આ વાત વ્યાજબી નથી. કાયદાનું અમલીકરણ પોલીસે કરવાનું હોય. પોલીસે સરકારની ખોટી વાતના દબાવમાં આવ્યા વગર આનું ધ્યાન રાખવું જોઈએ એવું હું માનું છું.
એક છેલ્લો સવાલ ઇન્દ્રનીલભાઈ, કે વારંવાર એક પેલા ધર્મ વાપસીનો મુદ્દો શરૂ થયો હતો ત્યારે એવું કહેવામાં આવતું કે દરેક ધર્મના લોકો મૂળ હિન્દુ હતા ભારતમાં અને એમને ફરીથી હિન્દુ ધર્મ અપનાવી લેવો જોઈએ, અને એ દરમિયાન નવરાત્રિમાં જતા પણ બીજા ધર્મના લોકોને કે બીજી જાતિના લોકોને અટકાવવા એવા નિવેદનો અથવા તે પ્રકારના કૃત્યો જે તે સંગઠનો કરે એમના માટે શું કહેશો?
મેં કીધું ને કે એ લોકોની વાતમાં કોઈ એના મત સિવાય હોતી જ નથી લાગણી. ખરેખર તમારે ઘર વાપસી કરાવવી હોય તો એક એનો માહોલ ઊભો કરવો જોઈએ. આજે કોઈ હિન્દુ દીકરો હોય એ મુસ્લિમ દીકરીને સાથે પ્રેમ થઈ જાય એને લઈ આવી હોય તો પણ હજી માઇન્ડસેટ આપણા એવા છે કે એ નથી કરતા આપણે, એ ઘર વાપસી આપણે નથી કરાવતા. ત્યારે હવે અહીંયા એ રાસ લેવા આવે છે તો એ લોકો માની આરાધના કરે છે, એ આરાધનાનું રૂપ એ લોકોને ગમે છે, એના ધર્મમાં પણ હોય છે આરાધના ના રૂપ. તો અહીંયા આ માની આરાધનાથી પણ એમને પ્રફુલ્લિત થાય છે, તો એમાં શું ખોટું છે? પણ આ લોકો, મેં કહ્યું એમ, આ ડોગલી માનસિકતા અને મતનું જ રાજકારણ અને એ આ ભાજપની વાત આમાંથી સિદ્ધ થાય છે.
તો તમે જે પ્રકારે જોયું અને સાંભળ્યું તેમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ ઘણું બધું કહી રહ્યા છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ ગઈકાલે ખુલ્લી છાતી આ ટોળાને પડકારતા હતા અને ટોળા જ્યારે હો હા દેકારો કરી ઇન્દ્રનીલને ડરાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુના તેવર તમે જોયા અને એ તેવર જોઈને એ ટોળું પણ સમજી ગયું હશે કે હવે પાછા પગલાં ભરાય નહીં તો ભાગવાની પણ ભીસ પડી જાય તો ના નહીં. આવા રાજનેતાઓની જરૂર છે આ રાજ્યને, આવા રાજનેતાઓની જરૂર છે આ દેશને કે જેઓ કોમી એકતા અને એખલાસની વાત કરે છે, જેઓ ધર્મને સમજે છે, જેઓને ધર્મની અંદર માનવતા પ્રથમ ક્રમે દેખાય છે, જેઓનું હિન્દુત્વ હોય કે જેઓનું મુસ્લિમ ધર્મ હોય, જો તેની અંદર માનવતા નથી તો એ ધર્મનું પણ આપણે શું કામ, એ ધર્મના પુસ્તકોનું પણ આપણે શું કામ, એ આપણી જાતને સવાલ કરવો જોઈએ. પરંતુ આ બાબતોને ખૂબ સારી રીતે જાણે ઇન્દ્રનીલ સમજે છે અને લોકોને સમજાવી પણ શકે છે અને તે જ પ્રકારની રાજનીતિ તેઓ કરે છે. તો આ પ્રકારના જે રાજનીતિ કરતા રાજનેતાઓને શોધવા નીકળીએ દીવો લઈને તો પણ જડે એમ નથી. અને અફસોસ સાથે કહેવું પડે કે મને ગુજરાતમાં એકમાત્ર રાજનેતા એવો દેખાય છે કે જે મતોના રાજકારણને અવગણીને પણ આ દેશ માટે, આ રાજ્ય માટે ધર્મનિરપેક્ષતાની વાત કરે છે, ધર્મના સમાનતાની વાત કરે છે, એકબીજાના ધર્મના સન્માન જાળવવાની વાત કરે છે અને એ પણ જાહેરમાં કરે છે. પરંતુ રાજકારણના કારણે જે લોકોને ધર્મના નામના ઝેર પાઈ દેવામાં આવ્યા છે એ દેશ માટે ખતરનાક છે. ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુ જેવા નેતાઓ જ કદાચ આ સ્થિતિમાં સુધારો લાવી શકશે કે જેઓ જાહેરમાં વોટ બેંકને અવગણીને કોમી એકતા માટે બોલે છે, ધર્મ માટે બોલે છે, લોકો માટે બોલે છે. ફરીથી કહું છું કે કમનસીબી છે કે એક જ નામ આપણી સમક્ષ છે. જોઈએ આ પ્રકારના નેતાઓમાં હવે તેવર જોવા મળે છે કે પછી હજુ નેતાઓ પણ ધર્મને રાજનીતિ અને વોટ બેંકની સ્થિતિમાં જોઈને જ રાજનેતા પોતાના રાજકીય ખેલ કરતા રહેશે. આ પ્રકારના અહેવાલ વિશ્લેષણ સાથેના સમાચાર તમને કેવા લાગ્યા ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. આ પ્રકારના વિડીયો જો તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.